ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની જીરાની આવકની વાત કરીએ તો જીરાની આવક આજે પણ થોડીક સારી દેખાય છે મિત્રો. ચારસો ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ મિત્રો, આજે પણ બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે. પચાસક રૂપિયા બજાર હાલ તેજી તરફ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. ને આ મિત્રોમાં જેને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
બેતાલીસ, પચીસ, પચાસ, પંચોતેર, તેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચુમ્માલીસ, દસ, વીસ, ત્રીસ, ચુમ્માલીસો ને ત્રીસ, ચુમ્માલીસ એકવીસ માં ગોપી કરો. આમાં મિસ લોકો
ચુમ્માલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જીરું એકદમ ચોખ્ખું છે અને થોડીક હવા છે. ચુમ્માલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે.
સુડતાલીસ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, નેવું, અડતાલીસ, અડતાલીસો રૂપિયા, દસ, અડતાલીસ, દસ, અડતાલીસો ને એક માં અડતાલીસ
અડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. અડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. જીરું સારું ચોખ્ખું જીરું છે. અડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો અને સો થોડોક માલ સૂકો છે.
અડતાલીસ એક ઓગણપચાસ થયા, ચાર નવસો ઓગણપચાસ, દસ, ઓગણપચાસ ને એક મધુવન કરો, ઓગણપચાસ એક મધુવન.
ચાર હજાર નવસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર નવસો ને એક રૂપિયાનો ભાવ થયો. સુપર ઘણી ક્વોલિટી, એકદમ સૂકો માલ છે, હવા વિનાનો માલ છે.
સાઠ, સિત્તેર, પિસ્તાલીસ, સિત્તેર, એસી, નેવું, છેતાલીસ, દસ, છેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છેતાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, સિત્તેર, છેતાલીસ, સિત્તેર, છેતાલીસો ને એકસઠ રૂપિયામાં રામ કરો, છેતાલીસ એકસઠ માં
છેતાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. જીરું થોડુંક હવાવાળું દેખાઈ રહ્યું છે. છેતાલીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે.
હા, એકતાલીસ, દસ, વીસ, એકતાલીસ, વીસ, એકતાલીસ અગિયાર ગોપી કરો, એકતાલીસ અગિયાર ગોપી.
એકતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. એકતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે અને થોડોક હવાવાળો માલ છે. એકતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ.
એસી, અડતાલીસ, એસી, અડતાલીસ એકોતેર મધુવન કરો, અડતાલીસ એકોતેર મધુવન. કાકા કેટલી વાર હોય?
અડતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર આઠસો ને એકોતેર રૂપિયામાં વેચાણો. એકદમ સૂકો માલ છે ને માલ સારો છે.